થાનગઢ હોસ્પિટલમાં અફરા તફરી, ટ્રસ્ટીનો પત્રકાર સાથે ધક્કામુક્કીનો દ્રશ્ય. Story report by Ketan Parmar, Thangadh.
મળેલ છે અને બાવીસ બાવીસ આઠે વીસ સત્યાવીસ આઠે અમે ત્રણ સોનોગ્રાફી ઉદઘાટન દિવસે કરેલ છે.
હા, ખાસ કરીને અંદરથી જે ગેરકાયદેસર વસ્તુઓ પણ મળી આવી છે, શું કહેશો?
ના ના, એ તો ગેરકાયદેસર વસ્તુ છે, કોકે મૂકેલી છે, નથી મૂકેલી.
ખાસ કરીને ટ્રસ્ટની હોસ્પિટલમાં સીસીટીવી નથી, તમે કહો કાયદેસર નથી.
સીસીટીવી ઉપર છે, ઉપર છે સીસીટીવી, નીચે નીચે પર અત્યારે બંધ છે હોસ્પિટલ.
નીચે તો નથી, ઉપર છે. હોસ્પિટલ તો નીચે ચાલે છે.
હોસ્પિટલ બંધ છે છેલ્લા મહિનાથી, ડૉક્ટર નથી આવે, એમબીબીએસ ડૉક્ટર ન હોય કે અમે હોસ્પિટલ ચાલી શકતા નથી.
હા, તો હોસ્પિટલ બંધ
એટલે
કેટલા વર્ષથી છે આ હોસ્પિટલ?
છે
આ હોસ્પિટલ છે ઓગણીસો ચુમ્માલીસથી.
ત્યારથી કેમેરા જ નથી નખાવેલા તમે?
કોને ઓગણીસો ચુમ્માલીસની ત્યાર પર કેમેરા હતા જ, કેમેરા અહીંયા હતા જ, કેમેરા ઉપર છે.
હે, તો ક્યાં ગયા? તો નીચે સારવાર હાલે કે ઉપર હાલે?
હા, પણ સારવાર હાલ જ્યારે કરી જ છે કેમેરાનું કામ.
એટલે શું કેમેરાનું કામ કરો છો?
અમારા આ કેમેરા છે ને અત્યારે હોસ્પિટલ બંધ છે.
એને અંદરથી જે વસ્તુ મળી આવી છે શું કહેશો?
વસ્તુ તો કોકે મૂકેલી છે, એની કોઈ ખોટી વાત કરવાનું અર્થ નથી.
ગુપ્ત રૂમમાંથી ગુપ્ત વસ્તુઓ મળી,
ગુપ્ત રૂમમાં કોઈ છે નહીં. આ સોનોગ્રાફી મશીન જે આવ્યો મહિનો જ થયો અને મહિનાની અંદર કાંઈ એક મહિના એક મહિનાની અંદર કોઈ સોનોગ્રાફી મશીનમાં કોઈ ફેરફાર નથી થયો.
તો એની અંદર પાંચ એન્ટ્રી બતાવે, તમે બે એન્ટ્રીનું કહો છો,
નથી.
પણ એની અંદર હિસ્ટ્રીમાં પાંચ એન્ટ્રી બતાવે છે.
હા, જે છે કોને? ના ના, મૂકેલું જ છે એ રીતે. તમે
પણ એમને એની અંદર પાંચ એન્ટ્રી બતાવે એ બાબતે તમે શું કહેશો?
હા, તો એ બાબતે તો ચેક બે અમારે બે ના છે ને બીજા તો પછી રજૂ કરવાના હોય.
ચોપડા કે બે બે જ એન્ટ્રી બતાવે છે.
દર મહિના મહિના અમારે રિપોર્ટ આપવાનો હોય જિલ્લા પંચાયતમાં.
ના, દરેક ગર્ભ પરીક્ષણ દરેક ગર્ભ પરીક્ષણના સાત સાત મહિના, આઠ આઠ મહિનાના ગર્ભ પરીક્ષણ છે,
ના ના, દર જિલ્લા પંચાયતમાં અમારે દર મહિને રિપોર્ટ આપવાનો હોય એકથી પાંચમાં.
પણ કેવી રીતે?
એટલે પહેલા મહિના સાતમા મહિનામાં આપ્યો, હવે આઠમા મહિના રિપોર્ટ અમે દેવા જઈશું.
પણ એની પણ એની અંદર નામ પણ નથી, અનનોન નામ બોલે છે.
કોને નામ તો હોય જ, નામ એફઆઈઆરમાં અમારી પાસે કેસ પેપર જ હોય, ત્રણના નામ છે, ત્રણના નામ છે.
ના, નથી નામ, ત્રણના નામ નથી.
તો ખોટી રીતે સીલ કરે મશીન, એવું કહો છો?
હે, ખોટી રીતે નહીં તારું કાયદેસર પછી અમે લડશું, જે ત્રણ થઈ કરશું.
ખોટી રીતે સીલ કરે છે મશીન?
એમને તમે.
બાકી તો હજી મશીન આવ્યા હજી મહિનો થયો છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.